તો અરવલ્લી જિલ્લા congress સમિતિ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા કે જે શરૂ થવા જઈ રહી છે તેનું અનુસંધાને આજે મોડાસા સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ કે જ્યાં ભારત જોડો ન્યાય યાત્રા આવતીકાલે એટલે કે ચૌદ જાન્યુઆરી એટલે કે આજથી શરૂ થશે. તો rahul gandhi દ્વારા મણિપુરથી આનો પ્રારંભ કરાવવામાં આવશે અને મુંબઈ ખાતે પૂર્ણ થશે. તો આ ભારત જોડો ન્યાય યાત્રા છ હજાર બસો કિલોમીટર લાંબી યાત્રા હશે કે જે ભારતના પંદર રાજ્યોના એકસો દસ જિલ્લામાંથી પસાર થશે.
ભારત જોડો યાત્રાની સફળતા બાદ આદરણીય રાહુલ ગાંધીજીના નેતૃત્વમાં જે સફળતા મળી એ ભારત જોડો યાત્રા બાદ ફરીથી એઆઈસીસી દ્વારા આદરણીય રાહુલજીના નેતૃત્વમાં ભારત જોડો ન્યાય ન્યાય યાત્રા એ આવતીકાલ તારીખ ચૌદ જાન્યુઆરીથી મણિપુરથી શરૂ થશે અને વીસ માર્ચે મુંબઈ ખાતે એનું સમાપન થશે. આ ભારત જોડો યાત્રા અંદાજે પાસઠસો કિલોમીટરની હશે, જેની અંદર પંદર રાજ્યો અને એકસો દસ જિલ્લાઓનો સમાવેશ કરવામાં આવેલો છે. અગાઉ ભારત જોડો યાત્રાની જે અભૂતપૂર્વ સફળતા મળી, ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવા, મજદૂર વર્ગને પ્રશ્નોને વાચા આપવા, કુલીના પ્રશ્નો હોય, નાના વેપારીઓના પ્રશ્નો હોય, એ બધી વાતો સાંભળી રાહુલજી એમના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવા માટે અગાઉ પણ જેમ ભારત જોડો યાત્રાની અંદર હતું એમ આ ભારત જોડો ન્યાય યાત્રાની અંદર પણ પસાર થશે. ગુજરાતની અંદર પણ છ થી સાત દિવસ આ ભારત જોડો યાત્રા યોજાશે અને એની અંદર પણ ગુજરાતના જે જુદા જુદા જિલ્લાઓ જે છે એની અંદર પણ આ યાત્રાનું ખૂબ જ સારો પ્રતિસાદ મળે અને ખૂબ જ મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને વિવિધ જે સંસ્થાઓ, જે કુલી છે, ખેડૂતો છે એ પણ જોડાઈ અને રાહુલજીની આ યાત્રાને સફળ બનાવવા માટે તમામ પ્રયત્નો હાથ ધરાશે.